નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સયાજી હોસ્પિટલના પોસ્ટમોર્ટમ વિભાગમાં ફરજ બજાવતા જગદીશભાઈ વૈષ્ણવે મૃતભયને મહાત આપીને કરી છે અઘરી સેવા. હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે આવતા મૃતદેહો ઉપર શલ્ય કામ કરીને મૃત્યુના કારણો જાણવામાં જગદીશભાઈ તબીબોને કરે છે મદદ. પરંતુ સયાજી હોસ્પિટલમાં 23 કરતાં વધુ વર્ષોથી જેને અઘરામાં અઘરી અને કઠણ કાળજાની જરૂર પડે તેવી શવ વિચ્છેદનની અવિરત સેવાઓ આપી છે, એવા જગદીશભાઈ વૈષ્ણવે 30,000થી વધુ મૃતદેહોને તબીબોના માર્ગદર્શન હેઠળ પોસ્ટમોર્ટમ માટે તૈયાર કરવાની ખૂબ અઘરી અને અનોખી સેવા કરી છે. સૌને સૌથી વધુ ડર મોતનો લાગે છે, પરંતુ જગદીશભાઈએ શબઘરમાં મૃતદેહો સાથે રાત દિવસ કામ કરતા રહીને સિદ્ધ સંત કે મહાત્મા જેવી મૃત્યુના ડરને પરાજય આપવાની સિદ્ધિ મેળવી છે. જોકે રાત દિવસ મૃતદેહો સાથે પનારો પડવા છતાં એમની સંવેદનાની ધાર બુઠ્ઠી થઈ નથી. આ ભડવીરને જ્યારે એકવાર 2 વર્ષની બાળકીના શબ પર શલ્ય કામ કરવાનું થયું ત્યારે એમને પોતાના માસૂમ બાળકો યાદ આવી ગયા અને એમના હાથ ધ્રુજી ઉઠ્યા હતા. તેમણે રડતી આંખે ભારે હૃદયે કામ કર્યું. પોસ્ટમોર્ટમનું કામ ભલે કોઈને ના ગમે, પણ એની અગત્યતા ઘણી છે. ઘણી કુદરતી મરણ જેવી લાગતી ઘટનાઓમાં પોસ્ટમોર્ટમથી કરપીણ હત્યાઓનું પગેરું નીકળે છે. અકસ્માત મરણના કિસ્સામાં વીમા અને અદાલતી કાર્યવાહીમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટની ખૂબ જરૂર પડે છે. ફોરેન્સિક સાયન્સ એટલે કે ગુના શોધન વિજ્ઞાનના વિકાસમાં તે ઉપયોગી બને છે અને હત્યા કરનાર ગુનેગારોની વિશિષ્ટ કાર્ય પદ્ધતિનો ખુલાસો પોસ્ટમોર્ટમ કરે છે. પરંતુ આ એક એવી નોકરી છે કે જે ભાગ્યે જ કોઈ પસંદ કરે અને જગદીશભાઈનું નસીબ તો જુઓ, એમણે નોકરીની શરૂઆત સયાજી હોસ્પિટલમાં સ્વીપર તરીકે કરીને હથેળીની રેખાઓને કુશળ શિલ્પકર્મી બનાવી દીધા. જોકે એમણે વિધાતાએ રોજગારી રૂપે આપેલું આ કામ પૂરી નિષ્ઠાપૂર્વક કર્મનિષ્ઠાથી કર્યું અને નિવૃત્તિ પછી પણ તેમની સેવાઓ લેવામાં આવી રહી છે. વર્ષ 2001થી 2023 સુધીમાં સયાજી હોસ્પિટલમાં વિભાગમાં 44,000થી વધુ પોસ્ટમોર્ટમ થયા છે અને મોતના ડરને અબેરાઈએ ચડાવીને આ કામ કરનારા જગદીશભાઈ અને તેમના સાથીદારો, આ વિભાગના તબીબોની સેવાઓ સલામને પાત્ર તો છે. જગદીશભાઈ એટલેથી અટક્યા નથી. એમણે લગભગ 35 લોકોને તાલીમ આપીને આ લોક નજરે અણગમતા પરંતુ ખૂબ અગત્યના કામ માટે તૈયાર કર્યા છે. સયાજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ વિભાગમાં એક મહિલા તબીબે વર્ષો સુધી મરણોત્તર તપાસનું કામ કર્યું અને તેઓ કહેતા હતા કે અહીં આવતા પ્રત્યેક મૃતદેહને કશું કહેવું હોય છે, એમને વાચા આપવાનું આ પુણ્ય કાર્ય છે. જગદીશભાઈએ કામ કર્યું. શરૂઆતમાં પરિવારજનોએ આ કામ પસંદ નહીં જ આવ્યું હોય, પરંતુ ધીમે ધીમે બધાએ તેમના કામને સ્વીકારી લીધું. પહેલા દિવસે અને ખાસ કરીને રાત્રે એકલા કામ કરવાનું આવ્યું ત્યારે ત્યારે બીક લાગી, પરંતુ પછી તો સહજ આદત પડી ગઈ. એક રીતે એમણે એમના આ કર્મયોગને લીધે મોતના ડર પર વિજય મેળવ્યો. કોરોના કાળમાં કોઈ કોરોનાના જીવતા રોગીને અડકવા તૈયાર ન હતા, ત્યારે તેમણે રોગીઓના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે જરૂરી શલ્યકામ કરીને તૈયાર કરવાનું સાચા અર્થમાં વીરતાનું કામ કર્યું. તે સમયે તેમના પરિવારના લોકો ખૂબ ડરી ગયા હતા અને તેમના આ કામને લીધે કોરોનાનો ચેપ ઘરમાં પેસી જશે, પરંતુ દયાળુ ઈશ્વરે આ કર્મયોગીની લાજ રાખી અને તેઓ જાતે અને પરિવારના લોકો કોરોનાથી મુક્ત રહ્યા અને ભગવાનની કૃપા ગણે છે.
હું 2001થી છું, આ ડિપાર્ટમેન્ટમાં આવ્યો હતો ત્યારથી અત્યાર સુધી અહીંયા જ છું.
કયા ડિપાર્ટમેન્ટમાં કામ કરો?
પોસ્ટમોર્ટમ વિભાગ.
પોસ્ટમોર્ટમ વિભાગ. તમે ના બોલતા.
તમે
અમે જોડે જ છીએ.
હા.
શું માનો છો, કેટલી અત્યાર સુધી કેટલી પીએમ તમે કર્યું હશે?
25-30 હજાર હશે.
કેટલી ક્યારે કોઈ બીક લાગી હશે કે ડર?
હા, તો નાના છોકરાનું પીએમ કરવાનું આવે તો ડર લાગે, કેમ કે અત્યારે એકદમથી કોઈ છોકરાનું અથવા છોકરીનું યાદ આવી જાય, છોકરાનું કે છોકરીનું એવું તેવું યાદ આવી જાય, એટલે પછી થોડું એમ માયુસ થઈ જવાય કે આપણે શું કહેવાય કે છોકરીનો છોકરો છે, આવો હતો, આવું હતું, એવી રીતે એ આવી જાય.
ક્યારે ડર લાગ્યો?
હા, એટલે આ રીતના કંઈક આજે પોતાના સંબંધીનું હોય, એ રીતના હોય તો ડર થોડોક એમ ડર લાગે.
શું માનો છો, તમારું જેવું કામ અન્ય કોઈ કરી શકે?
હવે એવું તો મારથી ના કહી શકાય, કોઈ કરી બી શકે અને ના બી પણ કરી શકે આવું કામ.
આ કેટલું કઠિન?
બહુ કઠિન કામ છે, કેમ કે માણસને મૃતદેહને ચીરવાનો એ બહુ અઘરું કામ છે.